નામના યુગાદે લાખો વંદન પીરને કરું છું, દાનવી હળનો ભરોસો કરું છું. દાનવી હળનો ભરોસો કરું છું. ઓ લીલાને પીળા પીરના નેજા સણોસરા લહેરા, લીલાને પીળા પીરના નેજા સણોસરા લહેરા. હો દાનગી ગેવનું ધામ છે મોટું, દાનગી ગેવનું ધામ છે મોટું, જય જયકારો થાય હો. લીલા પીળા પીરના નેજા સણોસરા લહેરા, લીલાને પીળા પીરના નેજા સણોસરા લહેરા. ઓ રણુજાથી મારો રામ પધાર્યા, ભમર ભાલાવાળા, દાનેવ ધામની શોભા વધારી, અખંડ થયા યજવાળા. ઓ રણુજાથી મારો રામ પધાર્યા, ભમર ભાલાવાળા, દાનેવ ધામની શોભા વધારી, અખંડ થયા યજવાળા. ઓ સાંજ સવારે ઉતરે આરતી, સાંજ સવારે ઉતરે આરતી, ધૂપા ગુગળ ના થાય હો. લીલા ને પીળા પીરના નેજા સણોસરા લહેરા. લીલા ને પીળા પીરના નેજા સણોસરા લહેરા. ઓ નીરુ બાપુની ભક્તિ ભારી, ઠાકર સન્મુખ રહેતા. શ્રદ્ધાથી કોઈ ચરણે આવે, દર્શન સૌને દેતા. ઓ નીરુ બાપુની ભક્તિ ભારી, ઠાકર સન્મુખ રહેતા. શ્રદ્ધાથી કોઈ ચરણે આવે, દર્શન સૌને દેતા. હો પીરાણાનો મહિમા મોટો, પીરાણાનો મહિમા મોટો, આનંદ મંગલ થાય હો. લીલા ને પીળા પીરના નેજા સણોસરા લહેરા. લીલા ને પીળા પીરના નેજા સણોસરા લહેરા. ઓ ઓલિયા થઈને પીર અવતર્યા, મંગલના કરનારા. ભવની ભાવટ દાનેવ ભાંગે, પીર છે પૂરણહારા. ઓ ઓલિયા થઈને પીર અવતર્યા, મંગલના કરનારા. ભાવની ભાવટ દાનેવ ભાંગે, પીર છે પૂરણહારા. ઓ ઠાકર મારા દીન દયાળુ, ઠાકર મારા દીન દયાળુ, કરુણા મૂર્તિ કહેવાય. લીલાને પીળા પીરના નેજા સણોસરા લહેરાય. લીલાને પીળા પીરના નેજા સણોસરા લહેરા. હો લાખો વંદન તમારા ચરણે, જય હો દાનેવ મહારાજ. કહે સંતરામ શીશ નમાવી, રાખો ઠાકરલા. હો લાખો વંદન તમારા ચરણે, જય હો દાનેવ મહારાજ. કહે સંતરામ શીશ નમાવી, રાખો ઠાકરલા. રુદિયામાં પીર કાયમ રેજો, રુદિયામાં પીર કાયમ રેજો, લાગુ લાળીને પાય હો. લીલાને પીળા પીરના નેજા સણોસરા લહેરાય. લીલાને પીળા પીરના નેજા સણોસરા લહેરાય. હો દાનગી ગેવનું ધામ છે મોટું, દાનગી ગેવનું ધામ છે મોટું, જય જયકારો થાય હો. લીલા પીળા પીરના નેજા સણોસરા લહેરાય. લીલાને પીળા પીરના નેજા સણોસરા લહેરાય.
દાનેવ પીર દયાળા જપુ તમારી રે માળા, દાનેવ પીર દયાળા જપુ તમારી રે માળા, કરજો ને રખવાલા રે ઠાકર મારા, કરજો ને રખવાલા રે ઠાકર મારા. દાનેવ દુઃખ ભંજન ચરણોમાં કરું વંદન રે ઠાકર મારા, દાનેવ દુઃખ ભંજન ચરણોમાં કરું વંદન રે એ ઠાકર મારા. સણોસરાના બેલી પૂજાયું કરીએ પેલી, સણોસરાના બેલી પૂજાયું કરીએ પેલી, સણોસરાના બેલી પૂજાયું કરીએ પેલી, આનંદની વરસેલી રે ઠાકર મારા, આનંદની વરસેલી રે ઠાકર મારા. દાનેવ દુઃખ ભંજન ચરણોમાં કરું વંદન રે ઠાકર મારા, દાનેવ દુઃખ ભંજન ચરણોમાં કરું વંદન રે એ ઠાકર મારા. ખબરું જ મારી લેજો આવીને ઉભા રેજો, ખબરું જ મારી લેજો આવીને ઉભા રેજો, ખબરું જ મારી લેજો આવીને ઉભા રેજો, દર્શન રોજ દેજો રે ઠાકર મારા, દર્શન રોજ રે ઠાકર મારા. દાનેવ દુઃખ ભંજન ચરણોમાં કરું વંદન રે ઠાકર મારા. દાનેવ દુઃખ ભંજન ચરણોમાં કરું વંદન રે એ ઠાકર મારા. વિઘ્ન હરણ દેવા કરીએ તમારી સેવા. વિઘ્ન હરણ દેવા કરીએ તમારી સેવા. વિઘ્ન હરણ દેવા કરીએ તમારી સેવા. આપો ને મીઠા મેવા રે ઠાકર મારા. આપો ને મીઠા મેવા રે ઠાકર મારા. દાનેવ દુઃખ ભંજન ચરણોમાં કરું વંદન રે ઠાકર મારા. દાનેવ દુઃખ ભંજન ચરણોમાં કરું વંદન રે એ ઠાકર મારા. કૃપાયુ પૂરણ થાવે આનંદ ઘણો આવે. કૃપાયુ પૂરણ થાવે આનંદ ઘણો આવે. કૃપાયુ પૂરણ થાવે આનંદ ઘણો આવે. ગુણ સંત રામ ગાવે રે ઠાકર મારા. ગુણ સંત રામ ગાવે રે ઠાકર મારા. દાનેવ દુઃખ ભંજન ચરણોમાં કરું વંદન રે ઠાકર મારા. દાનેવ પીર દયાળા જપુ તમારી રે માળા. દાનેવ પીર દયાળા જપુ તમારી રે માળા. કરજો ને રખવાલા રે ઠાકર મારા. કરજો ને રખવાલા રે ઠાકર મારા. દાનેવ દુઃખ ભંજન ચરણોમાં કરું વંદન રે ઠાકર મારા. દાનેવ દુઃખ ભંજન ચરણોમાં કરું વંદન રે ઠાકર મારા. દાનેવ દુઃખ ભંજન ચરણોમાં કરું વંદન એ ઠાકર મારા.
આપણે 11મો દિવસ છે, અગિયારસ છે, ત્યારે ખાલી એટલું જ કહું કે દાન બાપુના આશ્રમમાં હું તમે 11 દિવસ સુધી જે લહેર કરી, જે આનંદ કર્યો, અને કોઈ પણને કદાચ નાનું મોટું વિઘ્ન આવ્યું હોય તો મને ખબર નથી, પણ બને ત્યાં સુધી તો નહીં આવ્યું હોય. અને જે કાંઈ તમે બધાએ મનમાં એક શ્રદ્ધાને વિશ્વાસ રાખી અહીંયા આવો છો, ત્યારે મારે ખાલી આપને એટલું જ એક ભક્તિનું દૃષ્ટાંત દે મારી વાતને વિરામ આપવાનો. દાન બાપુએ વર્ષો પહેલા મારી ઉપરથી હું ઓઠો આપું કે એક ખાલી બપોરે જમતો હતો અને સહેજ અમથું, પછી ઓઠું છે ને એ યાદ રહેશે પણ સહન નથી થતું. જમતો તો નામ રોટલો સોળાઈ ગયો ને જમતો હતો ને એમાં સહેજ વાળ આવી ગયો, એટલે કીધું હવે મારે નથી જમવું. ઓઠું યાદ આવી ગયું પણ હજી સુરતા નો યાદ રહી, મારે નથી જમવું. પછી બીજું બધું જમી લીધું. કહેવાનું કે આજથી 200 વર્ષ પહેલા દાન બાપુ તળાજાથી ઘોડો લઈને ઈને બાપુને એના માણસો અને બધા હાલ્યા આવતા હતા. એમાં એક અબળા દીકરીનો અવાજ સાંભળ્યો, એટલે બાપુએ કહ્યું કે કોક રોવે છે એવો અવાજ આવે છે. રાત્રિનો સમય છે, બાપુ ઘોડા લઈને આવતા હતા, એ વાહન હતું નહીં. અને એ વખતે કીધું કે બાપુ આ દેશમાંથી અવાજ આવે, એટલે કે જે તપાસ તો કરો, બધાને ન જવું હોય તો આપણે તપાસ કરો. અને જોયું, કીધું બાપુ એક આ વાડ છે ને એની પાછળ એક દીકરી બેઠી છે અને રોવે છે. દાન બાપુ કીધું કે હાલો આપણે ન જઈએ. દીકરી આગળ ગયા એટલે કીધું બેટા કેમ રાત્રિએ તું આ 12-1નો સમય છે ને રોશો? એટલે બોલી નહીં. એટલે બાપુએ આમ માથે હાથ મૂક્યો, બેટા તું બોલ કેમ રોશો, તને કોઈ કાઢી મૂકી? કે ના બાપુ. તો તારા મા બાપ તો છે ને? ત્યારે કે આ બધાય છે, કુટુંબ છે, ભાઈઓ છે, મા બાપ છે, તો શું કામ રોશો? ત્યારે કે બાપુ મારા માથામાં ઉંદરી થઈ છે અને એમાં જીવાત પડી છે, એટલે તમે શેટા રહેજો. મારા ઘરના જ્યારે આવે ને અહીંયા તો એ આગેથી મને ભાત અંબાવી અને વયા જાય. એટલું બધું પીડે ભયંકર રોગ છે. હા બાપુ, માણસો એમ કહે છે કે અડી ગયા હોય અને પછી આપણા માથામાં હાથ અડી જાય તો આપણને પણ આદર જ થાય.
દાન બાપુએ કીધું પણ એવું તો ઠાકરના દરબારમાં છે નહીં કાંઈ. કે ના બાપુ, મને ઉંદરી થઈ આગા જો. એટલે કે આનો કાંઈ ઉપાય ખરો બટા? ત્યારે કે આ ઉપાય છે. કયો? તો કે કાળિયો કૂતરો આવી અને જીભે કરીને મારું માથું સાંટે તો મારી ઉંદરી મટે. એટલે નથી આવતો કાળિયો કૂતરો? એ કે ના બાપુ, ઘણી ફેરી મારા બાઈએ ગોળનું પાણી નાખ્યું અને બજારમાં કૂતરાને પકડીને લાવે, કૂતરો મોઢું આમ અડાડી અને ભાગે, વાસત એટલી બધી આવે. એટલે બાપુએ કીધું કાળિયો કૂતરો સાંટે તો મટી જાય? એટલે કે હા બાપુ, મને વિશ્વાસ છે મટી જાય. અને એ વખતે ચલાળાના દાન મહારાજે આકાશની અંદર રાત્રિનો સમય હતો, ઠાકરને પ્રાર્થના કરીને કીધું કે હે ઠાકર, જો મેં જિંદગી આખી જીવનમાં કોઈ દી અસત્ય ન કર્યું, પાપ ન કર્યું હોય તો ખાલી એક ઘડી બે ઘડી કાળિયો કૂતરો મને બનાવી દે, એટલે આ દીકરીનું માથું છાંટી લઉં. અને એ વખતે પુકાર કરીને અને બાપુ એ દીકરીનું બધા હતા 10-12 જણા ઘોડે સવાર. બાપુ તમે ત્યારે કે હા હા બેટા, એને એકદમ જીભસી જો મટતું હોય તો મને હું વાંધો. એ જીવડા હતા, માથામાં લોહી હતું, રસી જાતું હતું, અને એ બાપુએ જીભે હાથ લહરકા મારીને સાંટી ગયા હતા. એ આ દાન બાપુ આપણા. અને હું તમે મેં આગળ મારું જ કીધું ને કે વાળ આવ્યો હોય તો ન કરી શકાય. રામ ભગવાન ખરા, આપણો ઈષ્ટદેવ છે, નારાયણ છે, પણ શબરીના હેઠા બોર ખાવા હારા, પણ ઉંદરી સાંટવી આકરી. રામ ભગવાન છે એમાં ના નહીં. એટલે મારું કહેવાનું આપને કે એ પરંપરામાં જો આપણે બેઠા હોય અને આપણો બાપ જો હું તમને કહું ખાલી આમ જીભસી જો કોકની પીડા મટાડી દે તો આપણે એને ખાલી શું કરવી, એક શ્રીફળ વધેરવી, હાકર ધરવી, કદાચ હાલીને માનતા હોય તો હાલીને આવી. અમારે ગુરુવારે કેટલાય ગામના અહીંયા માણસો આવે હાલીને, એ તઈ અમને ખબર પડે કે માણસો કેટલી શ્રદ્ધાથી અહીંયા આવતા છે. અને કામ થઈ જાય ને એ દેખાતું નથી, એ તમારી માનતા આવે ને ત્યારે ખબર પડે કે આનું કામ થઈ ગયું. મારો અનુભવ, જયાબેનના જેઠ અને નિલેશના પપ્પા રાતે 4 વાગે ફોન આવ્યો, એટલે મેં દાન બાપુને કીધું ઠાકર બીજું ઠીક, આને પક્ષઘાત થાય છે તો અવડું મોટું શરીર છે ઠાકર, આને ઉંચકાવા કેમ, 5 મણ ઉપરનો વજન છે. તો ઠાકર એક કામ કરજે, કાં નોરતા પછી તો તાર લેવા લઈ લેજે ને કાં હારા કરી દેજે.
અને એ હારા થઈને જો અહીંયા મને પગે લાગવા આવ્યા હતા. મને કે હવે કાંઈ નથી બાપુ, આવી પ્રાર્થના કોક દી કોકની કરતી રહેવી, ઠાકર સાંભળે જ છે. અને બાકી ઈશ્વર નથી એવું ન માનતા. મારી તમારી શ્રદ્ધા છે ને તો ઈશ્વર છે, છે ને છે. હું તમને સાબિત કરી દઈશ, મારો અનુભવ છે. એટલે આપ બધા છેલ્લો દિવસ આવતીકાલે છે, એટલે આપ પ્રેમથી બધા આવજો. અને અત્યારે આપણે અહીંયા સત્સંગને વિરામ આપી. જય સિયારામ, જય દાન.
એ સતના બેલી પીર ચલાળા રે વાલા, સતના બેલી પીર ચલાળા રે વાલા, હાથમાં તુલસીની માળા, દાનેવ પીર ચલાળા રે વાલા, હાથમાં તુલસીની માળા, દાનેવ પીર ચલાળા રે વાલા, સતના બેલી પીર ચલાળા રે વાલા, સતના બેલી પીર ચલાળા રે વાળા. એ ધામ સણોસરામ પ્રગટ પૂજાણા, ધામ સણોસરામ પ્રગટ પૂજાણા, ગુણલાય ખંડ ગવાણા, દાનેવ પીર ચલાળા રે વાળા, ગુણલાય ખંડ ગવાણા, દાનેવ પીર ચલાળા.